રાધે રાધે, જય માતાજી. આજના મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જઈ રહ્યો છું દૂધ ભરાવા. દૂધ ભરાવીને આવી ગયો વળતો ઘરે. ઘરે આવતા જ ઝાંપામાં ભાણુભા ઊભા હતા. દુકાન ખોલીને દુકાન ખોલીને થોડો ઘણો દુકાનનો સામાન આપવાનો હતો ભાણુભાને. દુકાનનો પણ સામાન હવે આપી દઈશું. દુકાનનો સામાન આપીને હવે આવી ગયો ઘરે. ઘરે આવીને મહેન્દ્ર પાંચસો પંચોતેરને સાફ સફાઈ કરી, પાણી ઓઇલ ચેક કરી, તેને ચાલુ કરવાનું હતું. ચાલુ કરીને તેને લગાવવાનો હતો તેડે પાવડો. રણજીતસિંહને જે સામે માટી પડી હતી તેને કરવાની હતી સરખી, એટલે ટ્રેક્ટર લઈને આવી ગયો સરખી માટી કરવા. બત્સંગ મારી જોડે બેઠા હતા અને કહેતા હતા, અહીંયા ટેકરો છે, અહીંયા ખાડો છે, ત્યાં પાવડો ખાલી કરો. અહીંને આવી રીતે સમજાવી રહ્યા હતા મને. અને હું પણ, પપ્પા ઘરે નહોતા એટલે ઈચ્છા થઈ ગઈ કે લાવો ટ્રેક્ટરનું સાયલેશન ખોલીને તેના સાયલેશનનો અવાજ કેવો લાગે છે તે તમે પણ બધા એન્જોય કરજો. આ છે ટ્રેક્ટરનું સાયલેશન કાઢ્યા બાદનો. પછી આવી ગયો ટોલું લઈને માટી ભરવા. માટી ભરતા જ મહેન્દ્ર વિયો ફસાઈ ચૂક્યું હતું, તે બત્સંગ ગયા જોવા. પછી હું પણ પાછળથી રહીને જોવા ગયો મહેન્દ્ર વિયો ફસાયેલું હતું કેવી રીતે ઊંચું થતું. આ minivlog તમને કેવો લાગ્યો? જે મિત્રએ મને સબસ્ક્રાઈબ કર્યો છે તે મિત્રને દિલથી આઈ લવ you.